સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા લક્ષ્મી ફાર્મ ખાતે બંગાળી સમાજ દ્વારા સુરત પોસ્ મેલા બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બંગાળી લોકોની અલગ અલગ વાનગીઓ અને વસ્તુઓનું પ્રદર્શન યોજાયું હતું.
આ સાથે જ વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે માનનીય બંકિમચંદ્ર પાતને ટ્રિબ્યુટ આપવા તેની પણ ઉજવણી કરવામાં આવે છે. વિદ્યાસાગર બંગલા વિદ્યાલય દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પોષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંગાળી સંસ્કૃતિ, ટ્રેડિશનલ લોકો એકબીજાને મળે અને પોતાના તહેવારો અહીં સુરતમાં સેલિબ્રેટ કરે તે રીતે આયોજન કરવામાં આવે છે. આ સાથે બંગાળી મ્યુઝિકનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે.
મારું નામ વાસુદેવ અધિકારી છે ને આયોજન આ પૌષ મેળા છે. પૌષ મેળા બે હજાર છવ્વીસ ગયા વર્ષે બી થયો તો આ વર્ષે બી થાય છે ને બહુ સારી રીતે થાય છે.
અચ્છા, આમાં કેટલા કઈ રીતે પરફોર્મ બાળકો કરતા છે?
વિદ્યાસાગર બાંગ્લા વિદ્યાલય છે, આપણે નર્સરી સ્કૂલ છે, તો ત્યાંથી આ બાળકો આપના એનું નૃત્ય કરશે ને બીજું શાંતિનિકેતનથી બી આવેલા છે. આપણે શું બાઉલ બાઉલ સંઘની બી અનુષ્ઠાન છે ને સૌથી સારા પ્રોગ્રામ હમણાં જોવા મળશે વંદે માતરમના. વંદે માતરમના જે દોઢસો વર્ષ પૂરું થયું છે, આખું ઓલ ઓવર ઇન્ડિયા, વિદેશમાં બી ચાલે છે, એ બી આપણે તૈયાર કર્યા છે કે રીતે આપણે આગળ એને બીજી સ્ટેજમાં લઈ જશું. એટલે એ પ્રોગ્રામ બી થશે આજે વંદે માતરમના.
Bureau report, L K Star News, Surat.